હાવ બંધ તો હે ને, હાવ બંધ તો થશે જ નહીં. ચેન કાંટા ને એવું બધું હતું ને, એક નળો પર તૂટે નહીં એના બધા વગર બોલાય મહેમાન છે. મિત્રો, હર કેવું મસ્ત એકદમ માલે હારું, પહેલા ઘેર માલે હારું. આરે જે મંડે ને ખેડી નાખ્યા હે. ખેડા હેરા ને એક પાસે થોડા ચરે હેરા. એક રિંગ હે ને 20 રૂપિયાની પડી હતી, આપણે પાંચ રિંગ લીધી હતી. જય શ્રી રામ ને જય માતાજી બધા મિત્રોને. તો અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ આપણે ઓરડી મશીને. આપણે એને આમાં રીંગું નાખવાની હતી. આપણે એને કાલે વાત કરી હતી વ્લોગમાં. કાલ તો ટાઈમ નતો રહ્યો, તાર ટાઈમ જડ્યો છે, એટલે આપણે એને આમાં રીંગું નાખી હતી ફટાફટ. આપણે જે લઈએ છીએ અને હા હે ને પાણી ચાલુ કરવાનું હોય 1 વાગે. લાઇટનો વારો બદલી ગયો હોય. પહેલાં સવારના 1 વાગે આવતી, હવે એને સવારના 5 વાગે આવતી, હવે 1 વાગ્યાથી કરીને 8 વાગ્યા સુધી આવશે એમ કાંખે. તો તારે ને રીંગ નાખીને ઓકે કરી નાખીએ આપણે. કદાચ લાઇટ આવે ને એટલે કદાચ બટન દબાવી પાણી ચાલુ કરવાનું જ રહે. અમે ને ફટાફટ નાખી દઈએ આપણે. તો જો ગાઈસ, આપણે હે ને અહીંયા હે ને આ લાઈનમાં હે ને કપલેટ રીંગું નાખી દીધી હોય. આપણે ને એક રિંગ હે ને 20 રૂપિયાની પડી હતી, આપણે પાંચ રીંગું લીધી હતી 100 રૂપિયાની. એટલે હવે ટ્રાય કરી કે શું થાય. જો પાણી લીક નહીં થાય તો આપણે 100 રૂપિયા વસૂલ લે, નકર પછી એને 100 રૂપિયા ગયા પાણીમાં, બીજું શું. રિસ્ક છે તો રિસ્ક છે એવું બધું છે. તો થોડો 100 રૂપિયા રિસ્ક લઈ લીધો આપણો. અમે ઘણા લેતા આ ટ્રાય નવી કરી, કદાચ મેળ આવે ને તો આવી જાય, લીક ના થાય તો સારું, બીજું શું. કેમ કે મશીન આગળ ચીખલ ચીખલ થઈ જાય ને એટલે એને ટ્રાય કરી નાનકડી એવી. જો સક્સેસ થાય તો આપણે બધી આખી લાઈનમાં જ્યાં લીક થશે ને બધી નવી રીંગો નાખી દઈશું. જો સક્સેસ નહીં થાય તો બીજાના ખોટા પૈસા બગાડે એના કરતાં આપણે જે છે ને એમને વાલવા દઈશું. ને હવે તારે જવાનું છે બીજો નડો પાથરવાનો છે આપણે, એંડા પાવાના છે ગોવાભાઈ નવા, ત્યાં એક નડો પાથરવાનો છે, એ નડો પાથરવા જવાનો છે. મિત્રો, આપણે નડો પાથરવા જવાનો હતો, પણ આપણે એક પ્રોબ્લેમ થઈ ગઈ છે કે હું હે ને હારનું લીટું મારવું પડે એમ છે, એટલે એને નડો હારો એમ નકર હે ને ખડ ને એવું બધું એટલે નડો તૂટી જાય, હારનું લીટું મારવું છે. એટલે એને આજે જો ટ્રેક્ટર આપણે હાલે હેરા, સમા ભરતભાઈ હાકે હેરા. હવે એ જમવા જાય પછી આપણે ટ્રેક્ટર જવા લીટું નાખીને પછી નડો પથરો હે તૂટી જાય. જોઈએ આપણે જો ભેંસું ગાયું જો ચરે હેરી આપણે આ ટકરીમાં, એક પાસે ખેડા હેરા એક પાસે થોરા ચરે હેરા. સમજો હે ને. બાબુ હાય. જાવ 254 4x4 અહીંયા હાલે હેરું ને ભરતભાઈ પણ અહીંયા હાલે હેરું, સુરેશભાઈ ટકરીમાં ને બીજા ખેતરે મિત્રો ખેડાઈ ગયા, કેમ કે આપણે મશીન આમ રહે ને આરે જે મંડે ને ખેડી નાખ્યા હે. જે એની બાજરીમાં આપણે જે આ કીધું ને રોટાવેટર એ બધા ખેડાઈ ગયા છે. ઝાર વાળા બધા બાકી છે, કેમ કે ઝાર હજી અમુક વઢાણી નહીં, અમુક હજી ઉપડી નહીં, એટલે એમને એમ ઝાર બધું ઉડે હરી, એટલે એ બધું ઉપડી જાય પછી માગવાના છે. આ જેટલી બાજરી હતી ને એટલે બધા હાલી ગયા છે. જો કેવું આપણે 254 હાલે હેરું જોઈ લો.
જો મિત્રો, હર કેવું મસ્ત એકદમ હાલે હેરું, પહેલા ગેરમાં હાલે હેરું. અને એમ જો હે ને કડ કેટલી છે ખબર હે? એક વેથ ફીટ એક વેથની કડ છે જો હે ને. આમ ફૂટ એક કહેવાય આમ તો, પણ આમ આપણે વેથ એક વેથ આપણો ફૂટ જેવો છે. એટલે આમ જો ગાઈસ, આ હે ને આમાં હે ને ભેહું ઘણી હોય ને એટલે નનકા ખેતરમાં રહે નહીં. કા બાબા મામા, સાચી વાત ને?
ગાડી આમ લઈ લે માર ભેહું.
હે? અમારે જો ભાઈ બાબુ મામા અમારે ભેહું ચારે હે. એ બાબુ મામા તો કાંઈક આવો અત્યારે માહોલ છે ને. આ જો બધા હે ને વગર બોલા મહેમાન આવી ગયા. આમ જો કેટલા બધા હે જોઈ લો હે ને, બધા વગર બોલાય મહેમાન છે. અમારી ભાષામાં અહીંયા તો આને બગલા કહી, તમારી પાસે શું કે કોણ જાણે. જો હે ને કેટલા બધા આવી પડ્યા જોઈ લો. વગર બોલાય હે, વગર બોલાય. આને હવે શું હું જીવ જોવો તો દિવસ હા કેરો લે. તો મિત્રો, કાંઈક અત્યારે આવી રીતના હે ને આપણે અહીંયા હાલે હેરું કામકાજ હે ને, કાંઈક આવું અત્યારે કામકાજ હાલે હેરું આપણે. આપણે મશીન આમાં ભરે હે આપણે મશીન ને યાર એ બધા ટ્રેક્ટર કે હેરા કાંઈક એવી રીતના હે. તો જો ગાઈસ છે ને આપણે હે ને જો નળો હે ને ઘરનું લીટું નાખી અને નળો જો પાથરી નાખ્યો, હાદા બધા કમ્પ્લીટ કરી નાખ્યા હે. આમ જો હે ને આપણે હરનું લીટું માર્યું, કેમ કે વચ્ચે કાંટા ને એવું બધું હતું ને એટલે નળો પર તૂટે નહીં, એના માટે ને હરનું લીટું મારી થોડું થોડું ઘણું ઊંડું નથી કે વાર ને જો પાથરી નાખ્યો હે. હવે એને 1 વાગે હેરો એટલે લાઇટ આવશે, એટલે દરેક આપણે આ મોટર ચેક કરવાની. કાલ જે 10 લાઈન હાથો કર્યો એનું પાણી ને અહીંયા જ આવે છે. આજ લાઈન આ તોરિયા પાઇપમાં જ આવે છે ને આ દિલીપભાઈ વાળી ચેક કરવાની છે. એ લાઇટ આવે એટલે બે મોટર આપણે ચેક કરી આવી. તો મિત્રો, તારે 1 વાગી ગયો છે ને જો લાઇટ છે ને આપણે એને ફૂલ આવી ગઈ છે. તમને જો એકવાર બતાડી દઉં. જો ગાઈસ હે ને હવે આપણે એના દિલીપભાઈ મોટર ચેક કરશો જે રીંગું નાખ્યું હોય. જો ગાઈસ, ચાલુ થઈ ગઈ છે. હવે આપણે જોશું કે રીંગું લીક થાય કેમ શું કાંઈ. હાજી ખબર તો નહીં પડે, કેમ કે જે દબાણ બબાણ થશે પાસે ખબર પડશે. તારે એક ચાલુ કરી નાખીએ આપણે પાસે એને એટલે અડધો કલાક કલાક રહીને આપણે જોવા આવશું વળી કેમ કેમ લીક થાય શું કાંઈ. અને આપણે કાલ 10ની લાઈન વાંધો કર્યો ને એ ને એ આજે મોટરમાં ચેક કરી લે. કાલ આપણે મશીન ચાલુ કરીને ચેક કરી હતી. એનું રોટર આયરો અહીંયા ચાલુ કરી નાખી, પછી આ કરી નાખી.
જો ગાઈસ, ચાલુ થઈ ગયું છે. આપણે ત્રણ ત્રણ મોટર ચાલુ કરાવી છે કોને ચેક કરવા માટે. એવું તો પાણી હાલે છે ઈંડામાં ને આ બે છે ને, આ બે ઈંડામાં ચાલુ કરવાની છે. પણ એક કાલ ચાલુ કરવાની છે, એક અત્યારે ચાલુ કરવાની છે. એટલે આપણે ચેક કરી લઈએ એટલે હું કાલ કાંઈ વાંધો નહીં, ડાયરેક્ટ સવારે ચાલુ જ કરવાનું છે. સમજો ગાઈસ, બે આપણું મોટર ચાલુ થઈ ગયું છે. પછી આપણે હું જોતા આવીએ કેટલું પાણી કે શું આવ્યું કાંઈ. તો મિત્રો, જો આપણે અહીંયા ને જે 10ની લાઈન હાથો કર્યો હતો એનું પાણી જો કપલેટ અહીંયા પોગી આવ્યું છે, એકદમ મસ્ત પાણી આવે હેરું. ને દિલીપભાઈ મોટરનું પણ પોગી આવ્યું, ત્યાં તમે જોયું હતી. ને આ હે 10ની લાઈનનો હાથો કર્યો એ પાણી. ને હવે આપણે જાઉં હાથો જોવા લીક થયો શું. ને મિત્રો, જો આ અત્યારે હે ને અત્યારે મોટર ચાલુ છે તો જો હચોડો એટલે હચોડો લીક નથી, એટલે હા તો ઓકે છે એકદમ મસ્ત. કાલ કર્યો તો એ કમ્પ્લીટ થઈ ગયો. હવે મોટરમાં તો હાલે હેરો તો હે ને લીક નથી થતો, એટલે ઓકે. હવે આપણે છે ને રીંગું નાખ્યું એ જોઈ લઈએ જરાક. ને આ જો મિત્રો હે ને એટલા લીક નથી થતા, પહેલાં થતા એટલા. એ આપણે પાંચે પાંચે રીંગું નાખી દીધું. હવે જો હે ને આ હચોડું નથી થતો, જો હે ને એકદમ ઓકે હે. ને આ પણ એકદમ ઓકે છે, આમાં નથી થતા લીક. જો આમાં પણ નથી થતું હોય, ટપકા ટપકા પડે. હાવ બંધ તો હે ને, હાવ બંધ તો થશે જ નહીં, કેમ કે આ તો જૂનું થઈ ગયું મિત્રો, એટલે હાવ બંધ તો થાય જ નહીં. પણ એમ કે બાકી એમ ઘણું જતું હોય ને તો અટકાવી શકે, ખાલી જમીન પલટે, વધારે પાણી ના આવે એટલું થાય, બાકી હાવ બંધ તો ના થઈ શકે. ને આ બધું જતા જો એકદમ ઓકે થઈ ગયું છે મિત્રો. હવે જાશું આપણે ઘરે. ઘરે જરાક કામ છે બીજું કે રોટા પતરીનું બદલાવાનું હોય. તો મિત્રો, અત્યારે આપણે જો મોટર બોટર એકદમ ઓકે ઓકે કરીને અત્યારે આવી ગયા ઘરે. ને ઘરે જો રોટાવેટર ને બ્લેડ બદલાવાની હોય, હવે એટલે ગહાઈ ગયું છે એમ જો હોય ને તો બદલાવાની છે. ને આ બાજુ હિતેશભાઈ મસ્ત કામ કરી નાખ્યું હોય, મસ્ત મજાનું બમ્પરમાં કલર કરી નાખ્યો હોય. કીધું એટલે ને ગજ નતો કરતો નહીં, કેવો મસ્ત કલર કરી નાખ્યો હોય એકદમ. ને હવે જો કે મસ્ત લાગે આપણું 4x4. હવે આને ફટાફટ હાલે ને બદલાવી નાખી. તો જુઓ ગાઈસ, આપણે નવી બ્લેડ ફિટ થઈ ગયું એકદમ મસ્ત. તો મિત્રો, આપણે અત્યારે જો રોટાવેટરની એને પતરી કમ્પ્લીટ એટલે ફિટ કરી ઓકે અને એને કમ્પ્લીટ કરીને આવી ગયા છે અત્યારે મશીને. અને અત્યારે મોટર હાલે વારો એટલે મોટર ચાલુ છે, મોટર બંધ કરવાની છે. અને આમ જો મિત્રો, એના વરસાદ જેવું આખું વાતાવરણ થઈ ગયું છે, માવઠાની આગાહી કે હેરા બધાય.
એટલે એને આપણે અત્યારે જો ને મોટર બંધ કરાયા ને આ મશીનને ઢાંકી નાખી ત્રણે ત્રણ ને ત્રણ આપણે હું છ મશીનને ઢાંકી નાખી. અને હવે તો બંધ થાય થારો વરસાદ, પણ હવે થતો ને શું કરે મિત્રો, કે માવઠા ના કહી દે, જુઓ શું કરવું એમાં. તો સારું હોય તો હવે જે નસીબમાં છે થશે. ને એ જ આપણે દિવસે પૂરો થઈ ગયો છે, વ્લોગ એ પૂરો કરી ગયો છે, મસ્ત મજાનો હારા મારો છે. તો હાલો મિત્રો, એને કરીએ વિડીયો પૂરો, મળીએ નેક્સ્ટ નવા વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી. અને આપણી ચેનલમાં નવા લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે નવા વ્લોગમાં.